સુરતના કીમ માંડવી સ્ટેટ હાઈવે પર અકસ્માતનો કેસ. મહિલાના મોત પછી લોકોના ટોળાએ ટોલનાકા પર તોડફોડ કરી. ટોલનાકામાં લોકોએ તોડફોડ કરતા ટોલ કર્મીઓ જીવ બચાવીને ભાગ્યા. લોકોના રોષને પગલે એલસીબી અને એસઓજી સહિત જિલ્લા ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે. પોલીસની સમજાવટને અંતે ત્રણ કલાક બાદ ફરી વાહન વ્યવહાર શરૂ કરાયો. તડકેશ્વર ટોલનાકા નજીક ડમ્પર ચાલકે બાઇક સવારને અડફેટે લીધા હતા. બાઇક પર સવાર માતા અને દીકરામાંથી માતાનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ટોલનાકા નજીક સ્પીડ બ્રેકર મૂકવા લોકોએ માંગ કરી.
હતું કે જે ટોલ નાકાની ઉપરમાં બમ્પર કોઈ બનાવવામાં આવ્યા નથી, જેના કારણે વારંવાર આવી દુર્ઘટના ઘટતી છે. જેથી કરીને આગળ પણ આવી ઘટના બનેલી, એનું બી કોઈ રીઝન મળ્યું નથી અને ફરી આજે પાછું થયું છે ત્યારે પણ કોઈ અહીંયા પ્રશાસન આવીને ઉભા રહ્યા છે, પણ કોઈ માલિક સાથે અમે ચર્ચા કરવા માંગતા હતા. એમના પરિવાર એમ કહેતા હતા કે ભાઈ, એ માલિકને બોલાવો અને માલિક સાથે અમે ચર્ચા કરીશું અને ચર્ચા કર્યા પછી કે ભાઈ, અમને એક આશ્વાસન થઈ જાય કે અમને એ થઈ જાય કે અમારી ગાડીથી આ ઘટના બનેલી હતી. નકર તો આવા ઘેટા બોકરાની પકડ, ઢોર જાનવરની પકડ, આદિવાસીની લાશને આ લોકો એ કરી નાખે છે, રજાડી નાખે છે. કારણ કે આગળ બી ટોલ નાકાના અંદરમાં જ આ ઘટના બનેલી, જેથી કરીને કોઈ રીઝન મળ્યું નથી, જેના કારણે અમે ચક્કાજામ કરેલું હતું.